14 ચાલી હો.
આ ભાઈ 14 ચાલે લખજો ભાઈ.
આ ચાર ગાંગડી છે 1200 રૂપિયા. 1200 રૂપિયા પાકા છે 1200. 1200 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 36 રૂપિયા 1236. લખો એમાં ગોપાલ કોટન.
હવે ચાર.
આ ચાર છે. આ એક ત્રણ આવી.
ચાર.
કરે બંધ ખુલ્લા.
હા બા દાદા, હા હા.
ઓલા 1236.
હા, કેટલા? 1236 રૂપિયા પાકા છે 1236.
એક.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 90, 15, 1300, 1300 રૂપિયા ગણે.
હવે ત્રણ.
આ ત્રણ ગાંહડી છે 1400.
પાકા પાકા.
1450.
એક નાખો.
51, 52, 53, 54, 55, 56, 57, 1457 રૂપિયા વૃંદાવન.
1457.
આના બંધ ખુલ્લા.
હવે ત્રણ.
પાકા પાકા હાલો.
57, 58, 59, 60, 61, 1500.
1500 કરો મારા.
એક નાખો દાદા, હાલો.
1501, 1501 રૂપિયા દ્વારકાધીશ.
1501.
આ પાંચ ગાંહડી
અને 1350 કરો.
1350. 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 61, 1361 રૂપિયા. 62, 63, 64, 5, 60, 68, 70, 1370 રૂપિયા વૃંદાવન.
હવે 100.
આવી ગઈ જઈ ભાઈ એમાં. મેં કહો 1300 રૂપિયા.
વાહ દાદા વાહ.
હું દાંત કાઢું મોટા ભાઈ કાલે.
1300, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા ગણે.
1300.
કરો બંધ ખુલ્લા.
પાકા પાકા કરો, પાકા કરો.
એક નાખો જઈલા ભાઈ.
1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56,
એક થઈ
ઠીક આવ્યા.
58, 1358 રૂપિયા.
એને આપો મુહૂર્ત કરો.
1358 અંબુજા.
1358.
બંધ ખુલ્લા કરો.
હવે 100.
દોઢ લઈને વહી ગઈ કા?
1358.
કઈ આવ્યું નથી.
1359, 60, 61, 62, 308, 65, 1365 રૂપિયા. 1365 ગણે.
1365.
આવી ગઈ.
100.
અહીં પડી.
તમારે 1358.
હવે આ છ છે 1058.
કરી નાખ.
બાબુ લલ્લા પાકા.
1058 રૂપિયા પાકા છે 1058.
પાંચ હતી ને ભાઈ.
પાકા.
58,
બાબાના છે હું એ
તારા જ નહીં.
59, 60, 61, 62, 3 4, 5, 60, 68, 70, 75, 80, 15, 1105, 15, 18, 20, 22, 1122 રૂપિયા ખોડિયાર.
1122.
હવે 11.
હવે અહીંથી 11 ગાંહડી 1070 રૂપિયા.
ધ્યાન પૂરી હાલો.
કરી નાખો.
1070 પાકા છે. 1071, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 47, 1146 રૂપિયા. લખો 47, 47, 48, 48, 48 રૂપિયા ગોપાલ કોટન.
આ પાંચ ગાડી 1225.
પાકા પસાર પાકા.
50, 55, 56, હે 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 45 રૂપિયા, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1400, 2, 3, 3, 1404 રૂપિયા, 1405, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 1418 રૂપિયા સોમનાથ.
એક કરો.
1418.
હવે 12.
મરે ને જન્મે.
સાચી વાત.
12 ગામડી
મરણ જન્મ.
12 ના 1300, 1300 રૂપિયા પાકા છે.
કરો પાકા.
1300 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 23, 1423 રૂપિયા, 1423 ગણે.
1423.
હવે 13.
હાલ લે જોયું.
શરદભાઈ, મહેનત ના પૈસા છે, મહેનત કરીને પૈસા લઈએ, એમ એમ થોડા લઈ જઈએ.
હશે બાબા, હાલો. વટલા કદો નહીં સાવી એટલે પણ પકા પેલા બે કે નહીં? આને ઉતાવળ લાગેલ છે કા?
6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1330 રૂપિયા, 13, 31, 32, 33, 34, 35, 35, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 1360 રૂપિયા વૃંદાવન.
ઉતાવળ છે આજ.
1360.
તમે ખાનો ફેરવી નાખો ને તો તમારી નો આવે.
હા, 9. 13 હતી ને? 13 હતી ભાઈ.
હા, તમારે આખો ખાનો ફેરવી નાખો.
13, 62, 63, 64, 65, 60, 61, 70, 75, 80, 9, 15, 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 1445 રૂપિયા અંબુજા.
આ તો બસ મહિનાથી તમે યાદ આવો કોડી ના તો આખો એ ખાનું તમે ફેરવી નાખો તો બાકી તમારામાં
1445.
હવે આ બે અહીંયા, અહીંયા બે, આ બે
1350.
હા શેઠ,
1350.
આના 1400
અહીંયા છે હો.
હા, તું ભાઈ.
ગયો, 1400 ગયો.
ઈ નહીં, ઈ પછી
હે,
આ નો આવે.
પેલી આ બે છે 1350 પાકા, 1400 રૂપિયા, 1400 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 51, 30, 55, 1455.
1400, 1400, 1400. 45, 45. હા, એ એને આપજો હવે ભાઈ, 55 વાળાને.
તમારા બે મળી એક 56, 57, 58, 59, 1459 રૂપિયા સોમનાથ.
હા, એને આપો.
હવે 3.
હવે આ ત્રણ
1430.
તરે 31, 1431, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 1464 ગણે.
31. હવે 9.
હા સારું કરાવો.
આ 9, 1400 રૂપિયા, 1400 રૂપિયા એક વાર, બે વાર, 1400 રૂપિયા,
1400.
1400 રૂપિયા ગણે.
ઊંધો આપવો તો ઊંધે આપી દઈએ આપણે. ચિતવા ચિતવા.
આ ત્રણ હવે.
મેં 1300 રૂપિયા.
હવે અહીંયા સુધી ત્રણ હવે 1300 પાકા.
હા દાદા હાસો છે, એમાં કઈ ખોટો જરા
1300 રૂપિયા, 1300 હે 1300 1 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 25 30 35 36 40 45 46 48 50 55 56 58 59 60 66 1366 ગણે.
દાદા હાસો. તમે હાલી જાવ છો અમને.
હવે આ ત્રણ 1366, 1366 રૂપિયા ગણે.
બંધ ખોલા.
1366.
હવે બે.
આ બે 1500 ને
15 25.
ઈ નહીં, ઈ નહીં, આ બે આવે દાદા.
એ નહીં, પેલી આ બે છે. હા, એનો તમારો હમણાં જમા રાખો. આનું બેનું કયો. હા હા, એ આના 1300 રૂપિયા,
મોટો હોંગો તો.
એને પછી એના ખોટા ભાવ કલાક પર પછી
હા પાકા કરો.
1300 પાકા છે. 1300, 1300 રૂપિયા. આ બે ગાડી 1300 રૂપિયા અંબુજા.
1300.
હાચી છે ને, પણ ખોટા ભાવે આવે
હાલો
હવે એક.
તો પછી.
સુપર.
આ એક છે કે?
હા, એક એક.
હા,
25 25 કે હા
15 31 રૂપિયા. 15 31.
31, 32,
હાલો.
41 કે ભાઈ.
41, 41 રૂપિયા ભણે 15 41.
1541.
હવે આ
બસ બસ. તને શું છે?
1400,
15 41 ગણાય.
1400 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 24 25 30 35 36 40 45 46 48 50 50 50 52 53 54 55 56 57 18 19 60 65 60 68 70 75 80 91 90, 90 90 રૂપિયા. 1490, 1490.
1490.
હે 91 91, ઠીક ઠીક, 90 રૂપિયા લખો એમાં. આતા ટ્રેડિંગ
હવે ત્રણ.
દેવું એમ બોલવાનું.
એમ સમજો.
હવે 3.
એવું કરો સાહેબ, હાલો.
હાલો 15 15 15 15
અરે હાલો 30 રૂપિયા કરો, 30 કરો, 30
એક નાખો દાદા, 31 કરો, હાલો.
30 કરો. હાલો ભાઈ.
40 કરો સાહેબ, 50 કરો સાહેબ, બે પાછળ 55 કરો.
41 કરો, હાલો. 51 કરો, હાલો.
હાલો હાલો લેવાનું છે, લખવાનું.
એવું જ છે, એવું જ છે.
55 ડબલ ભરા, 1555 અંબુજા.
1555.
હવે એક.
રામભાઈ 5 હતી ને 90.
હા, આતામાં 100.
સાહેબ ને બોલવાનું નહીં ક્યાં?
હાલો તમે સાઈડમાં આવી આવો.
હા હા એક છે.
હવે એક છે ને,
મેં કાલ ભાઈ મેં ખરો હોય
આ એક છે, આ એ 1300, 1300 રૂપિયા
હા લખાઈ ગયો, હાલો.
પસા
પાકા છે.
એક નાખો,
પસા પસા કરો પસા.
1350, 51, 51 રૂપિયા, 1351.
એક નાખી દો, હાલો.
આતા ટ્રેડિંગ.
તમે કિશન બાપાને કીધું તમે ન લેવું ચાર.
આ ચાર, ચાર ના 1200,
રાજુભાઈ તમારે આવી ને
કરી નાખો.
1200 રૂપિયા પાકા છે. 1200 રૂપિયા એક વાર, બે વાર, 1200 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 25, 1225 રૂપિયા. લખ ભાઈ આ ગણે.
શૈલેષભાઈ
1225.
હા,
તો માર્કેટમાં
12 25 ગણેશ. હવે ચાર.
આ 1 2 3 ને 4 આના 12 25, 25 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
1225, 25 26, 1226 રૂપિયા. 27 28 29 30 31 32 33 34 35 36 38 40 45 46 48 50 50 51 52 53 54 50 56 58 59 60 65 60 68 70 75 80 81 89 90 1 90 રૂપિયા. 1290 રૂપિયા હતા ટ્રેડિંગ.
1290.
હવે 12.
કેમ એમ કર્યું તમે?
તમે બે તો આયલા હતા. હવે આ 12 ગાડી છે.
12.
બાબાલાલ 11 51 11 52 53 55 56 58 59 60 60 60 60 રૂપિયા છે.
હા, ચાર.
1160 61 62 63 64 65 60 68 70 71 72 73 75 76 76 રૂપિયા. 11 77 78 79 80 1 90 90 91 92 93 94 95 95 રૂપિયા. 1195 લખો એમાં ગોપાલ કોટન.
1195.
12.
હવે આ કેટલી?
6.
આ 6 ગાંહડી છે.
1350.
1350, 51, 52, 53, 54, 54, 1354 રૂપિયા છે. 55, 56, 57, 58, 59, 60, 62, 60, 68, 68 રૂપિયા, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1401, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 1432 રૂપિયા દ્વારકાધીશ.
1432.
આપણે તમે હવે અમારા રિયલ કસ્ટમરને
આ 6 હતી.
કાલનો કેવું છે તમને કહું ભાઈ.
4 આવે સાહેબ.
1, 2, 3 ને 4 ગાંહડી.
રંભા કેટલી હતી?
1200 રૂપિયા.
હા, એ પાકા કરો, બરોબર છે.
1200 રૂપિયા પાકા છે. 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 80, 91, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 1294 અંબુજા.
એક રૂપિયામાં જઈ ભાઈ ફોર્મ પડે.